આપણા શરીરમાં સતત કંઈક ને કંઈક થયા કરે છે, બરાબર? પણ આ બધું કંટ્રોલમાં કેવી રીતે રહે છે? વેલ, એના માટે છે આપણા શરીરના ગુપ્ત સંદેશવાહકો, એટલે કે અંતઃસ્ત્રાવો. આજે આપણે આ જ સંદેશવાહકો અને એમના અમુક એવા અજાણ્યા સ્ત્રોતો વિશે વાત કરવાના છીએ, જેના વિશે કદાચ આપણે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. ચાલો, શરૂ કરીએ.
તો ચાલો એક સિમ્પલ સવાલથી શરૂઆત કરીએ. જ્યારે પણ આપણે અંતઃસ્ત્રાવ કે હોર્મોન શબ્દ સાંભળીએ તો મગજમાં સૌથી પહેલાં શું આવે છે? કયા અંગો આને બનાવતા હશે? હા, જરા વિચારો.
જો મગજમાં થાઇરોઇડ, પિટ્યુટરી કે એડ્રિનલ જેવી ગ્રંથિઓનું નામ આવ્યું હોય તો એ જવાબ બિલકુલ સાચો છે, પણ એ અધૂરો છે. હા, આ બધી ગ્રંથિઓ હોર્મોન બનાવવાની ફેક્ટરીઓ તો છે જ, પણ આખી વાત આટલી સીધી નથી.
અને ખરી મજા તો હવે છે. સાચી વાત એ છે કે આપણા શરીરમાં એવા પણ અંગો છે જેમને હોર્મોન બનાવવા સાથે કોઈ લેવાદેવા જ નથી એવું આપણે માનીએ છીએ, પણ હકીકતમાં તેઓ પડદા પાછળ રહીને બહુ જ મહત્વનું કામ કરી રહ્યા છે.
તો ચાલો આપણા પહેલા અનએક્સપેક્ટેડ હીરોને મળીએ, અને એ છે આપણું હૃદય. જી હા, એ જ હૃદય જે લોહી પંપ કરે છે, પણ એ માત્ર પંપ નથી, એ એક સ્માર્ટ કેમિકલ મેસેન્જર પણ છે અને એનું મિશન આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે.
જુઓ, હૃદયના કર્ણકની જે દિવાલો હોય છે એ એક ખાસ પેપ્ટાઇડ હોર્મોન બનાવે છે. એનું નામ છે એટ્રિયલ નેટ્રિયુરેટિક ફેક્ટર, અથવા ટૂંકમાં કહીએ તો એએનએફ. સમજો ને કે આ હોર્મોન આપણા બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમનો બોડીગાર્ડ છે. પણ એ કામ કઈ રીતે કરે છે?
તો આ આખી પ્રોસેસ એકદમ સિમ્પલ છે. જ્યારે પણ કોઈ કારણસર બ્લડ પ્રેશર વધે છે, ત્યારે હૃદય તરત જ એએનએફ રિલીઝ કરે છે. આ એએનએફ સીધો જ રુધિરવાહિનીઓને સિગ્નલ મોકલે છે કે ચાલો ભાઈ, થોડા પહોળા થઈ જાઓ. જેવી વાહિનીઓ પહોળી થાય, લોહીને વહેવા માટે વધારે જગ્યા મળે અને બસ, પ્રેશર ઘટીને નોર્મલ થઈ જાય છે. કેટલી અદ્ભુત સિસ્ટમ છે, નહીં?
ચાલો હવે આપણા બીજા ગુપ્ત નાયક તરફ આગળ વધીએ, અને એ છે આપણી મૂત્રપિંડ, એટલે કે કિડની. આપણે બધા કિડનીને શરીરના ફિલ્ટર તરીકે જ ઓળખીએ છીએ, પણ એ લોહી બનાવવામાં પણ બહુ મોટો ભાગ ભજવે છે.
આપણી કિડનીમાં અમુક સ્પેશિયલ કોષો હોય છે, જેનું નામ છે જક્સ્ટા ગ્લોમેરુલર કોષો. આ કોષો ઇરિથ્રોપોએટિન નામનો એક પેપ્ટાઇડ હોર્મોન બનાવે છે અને આ હોર્મોન આપણા શરીર માટે બહુ જ, બહુ જ જરૂરી છે. તો આ ઇરિથ્રોપોએટિનનું મિશન શું છે? એનું એક જ કામ છે, શરીરમાં લાલ રક્તકણો એટલે કે રેડ બ્લડ સેલ્સના ઉત્પાદનને ઉત્તેજન આપવું. આ પ્રક્રિયાને ઇરિથ્રોપોએસિસ કહેવાય છે. સીધી ભાષામાં કહીએ તો કિડની એ વાતનું ધ્યાન રાખે છે કે શરીરમાં ઓક્સિજન પહોંચાડવા માટે સૈનિકો એટલે કે રક્તકણોની ક્યારેય કમી ન થાય.
આપણો ત્રીજો અનપેક્ષિત સ્ત્રોત કોઈ એક અંગ નથી, પણ આખું એક તંત્ર છે. આપણો જઠર આંત્રિય માર્ગ, એટલે કે આપણી પાચન સિસ્ટમ. આ સિસ્ટમ ખાલી ખોરાકને પચાવતી નથી, પણ આખી પ્રોસેસને પોતાના જ હોર્મોન્સથી મેનેજ પણ કરે છે. અને આટલી મોટી અને જટિલ પ્રક્રિયાને એકદમ સરળતાથી ચલાવવા માટે આપણો જઠર આંત્રિય માર્ગ મુખ્યત્વે ચાર અલગ અલગ પેપ્ટાઇડ હોર્મોન્સનો ઉપયોગ કરે છે. આ ચારે હોર્મોન્સ જાણે એક ઓર્કેસ્ટ્રાના કંડક્ટર હોય, જે એ સુનિશ્ચિત કરે છે કે પાચનનું સંગીત એકદમ બરાબર વાગે.
ચાલો ટૂંકમાં સમજીએ કે આ ટીમ કેવી રીતે કામ કરે છે. સૌથી પહેલાં ગેસ્ટ્રિન પાચનની શરૂઆત કરાવે છે. પછી સિક્રિટિન એસિડને કાબૂમાં રાખે છે. એની સાથે સીસીકે સ્વાદુપિંડ અને પિત્તાશયને એક્ટિવ કરે છે. અને છેલ્લે જીઆઈપી આખી પ્રોસેસને થોડી ધીમી પાડે છે, જેથી ખોરાક બરાબર પચી શકે. જુઓ, કેવું પરફેક્ટ ટીમવર્ક છે!
પણ સ્ટોરી અહીં પૂરી નથી થતી. આ જે બિન અંતસ્ત્રાવી પેશીઓ હોર્મોન્સ બનાવે છે, એ ઘટના ખાલી હૃદય, કિડની કે પાચનતંત્ર પૂરતી સીમિત નથી. આ તો એક બહુ મોટો સિદ્ધાંત છે. હકીકત એ છે કે શરીરની બીજી ઘણી બધી પેશીઓ પણ ખાસ પ્રકારના હોર્મોન્સ બનાવે છે, જેમને વૃદ્ધિકારકો એટલે કે ગ્રોથ ફેક્ટર્સ કહેવામાં આવે છે. આ સંદેશવાહકોની એક આખી અલગ જ ગુપ્ત સેના છે, જે આપણા શરીરની દેખભાળ કરે છે.
તો આ વૃદ્ધિકારકો આટલા જરૂરી કેમ છે? કારણ કે તેઓ પેશીઓની સામાન્ય વૃદ્ધિ માટે જવાબદાર છે. જો ક્યાંક ઈજા થાય તો એના સમારકામનું કામ પણ એ જ કરે છે. અને એટલું જ નહીં, ક્ષતિગ્રસ્ત ભાગોને ફરીથી બનાવવામાં પણ મદદ કરે છે. એ આપણા શરીરના ચૂપચાપ કામ કરતા રિપેરમેન છે.
તો આ બધી વાતો પરથી એક વાત તો સ્પષ્ટ થાય છે. આપણું શરીર કોઈ અલગ અલગ ભાગોનું મશીન નથી, એકબીજા સાથે જોડાયેલું એક સુપર સ્માર્ટ નેટવર્ક છે. દરેક અંગ એક કરતાં વધુ ભૂમિકાઓ ભજવે છે અને બધા સતત એકબીજા સાથે વાતચીત કરીને આપણને સ્વસ્થ રાખે છે. આ બધું જાણ્યા પછી મનમાં એક સવાલ જરૂર થાય કે આપણા શરીરમાં હજી બીજા કયા અંગો હશે જે આવા કોઈ ગુપ્ત કામો કરી રહ્યા હશે, જેના વિશે આપણને હજુ કંઈ ખબર જ નથી? આ તો બસ એક નાનકડી ઝલક છે. વિજ્ઞાન જેમ જેમ આગળ વધશે તેમ તેમ શરીરના નવા નવા રહસ્યો ખુલતા જ જશે. વિચારવા જેવી વાત છે, ખરું ને?